હાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે કામ ઉપરથી હવે ઘરે નીકળી ગયા હતા, તો મેં કીધું લાય હવે એક વિડીયો બનાવી નાખું. હજી એમ તો પહોંચતા પહોંચતા ઘરે કલાક જેવું થઈ ગયા છે. તો મેં કીધું રસ્તામાં વરસાદ હતો તો તમને લોકોને પણ આ થોડોક નજારો બતાવી દઉં. તો જો અહીંયા રસ્તો ભીનો થઈ ગયો છે, પણ આપણે રસ્તામાં ક્યાંય વાંધો આવ્યો નહોતો. તો તમે ક્યાંથી વિડીયો જોવો છો કહેજો, તમારે અહીંયા વરસાદ છે કે નહીં? અહીંયા તો વરસાદ છે. તો રસ્તામાં અમુક જગ્યાએ છે, અમુક જગ્યાએ નથી, એવું છે. અત્યારે તો શ્રાવણ મહિનો હાલે છે એટલે બધે એવું જ હોય કે જ્યાં પડી જાય ત્યાં પાણી કાઢી નાખે, બાકી ન હોય ત્યાં હાવ કોરું હોય, ધૂળ ઉડતી હોય. તો તમારે ત્યાં કેવોક છે કમેન્ટમાં જરૂર કહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ લખતા જાજો. તો જુઓ અહીંયા કંઈક આવા રોડ ભીના કરી નાખ્યા છે. આવો વરસાદ છે, આપણે સફેદ લાઇટ છે પણ દેખાઈશ કે નહીં કહેજો, તમને દેખાડવાનો પ્રયત્ન કરું છું. એમ તો સુકાઈ ગયો છે, બહુ વાંધો નથી. અડધી કલાક પોણી કલાક થઈ ગયું હોય એવું લાગે છે, રહી ગયું એને વાહન નીકળતા હોય એટલે એટલામાં સુકાઈ ગયો છે. તો જુઓ હવે આપણે પૂગી ગયા છીએ ભૂખી ગામમાં. તો મસ્ત મજાનો ગેટ બનાવ્યો છે અહીંયા. જન્માષ્ટમીની તૈયારી ફૂલ ચાલી રહી છે. અહીંયા લોકોને બહુ ઉત્સાહ હોય, લોકો સારું એવું ડેકોરેશન કરે છે. તો આપણે આવશું અહીંયા જન્માષ્ટમીના દિવસે પણ, જોવું કેવોક નજારો છે. અત્યારે તો જો તૈયારી હાલે છે એટલે આ કામ અધૂરું છે. અહીંયા પણ આવો ગેટ બનાવ્યો છે, ઓલી બાજુ બનાવ્યો છે, જો આ બાજુ ગેટ બનાવ્યો છે, બધી બાજુ ગેટ બનાવી નાખ્યા છે જ્યાં જ્યાં એન્ટ્રીના રસ્તા હોય ત્યાં. જો અહીંયા હજી રોડ હુકાણા નથી, પાણી હાલ્યા જાય છે ગામમાં. ધોરાજી આ કયો ચોક કહેવાય, ત્રણ દરવાજા ચોક, ત્યાં પૂગ્યો છું. જો અહીંયા હજી પાણી હાલ્યા જાય છે. વરસાદ સારો પડી ગયો છે અહીંયા. હવે અહીંથી આગળ જઈએ. જો અહીંયા તૈયારી હાલે છે જબરજસ્ત, તો તમને દેખાડવાનો પ્રયત્ન કરું છું. જો અહીંયા તો લાઇટોય ચાલુ કરી દીધી છે. વાહ ભાઈ વાહ, હું તૈયારી હાલે છે જન્માષ્ટમીની. અહીંયા તો આવવું જ જો હે, રાહ જોજો. અહીંયા આવશું અને આપણે બધાએ હાડે મળીને જોશું અહીંનો નજારો બધોય. તો ચેનલમાં બન્યા રહેજો. લાઇટનું ડેકોરેશન બહુ મસ્ત કર્યું છે. અહીંયા મેન ચોક છે રેલવે સ્ટેશનવાળા રોડે, ત્યાં આવું કંઈક મંદિર બનાવ્યું છે. તો આજે તો હજી છઠ થઈ છે, આઠમના દિવસે આવશું અને તમે ને હું હારે મળીને અહીંનો નજારો જોશું, અહીંના લોકોનો આનંદ માણશું, એની સાથે સાથે આપણે પણ આનંદ માણશું. તો વિડીયોમાં બન્યા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આ બાજુ આગળની સાઈડ બાળકો માટે પણ નાના નાના ફજર ફરકા રાખી દીધા છે. તો જુઓ આ બાજુ રોડ એ ભીનો છે હજી, અને આપણી ગાડી રિઝર્વમાં આવી ગઈ છે. એક કાપો જ રહ્યો છે હવે, તો આગળ જઈને આપણે પેટ્રોલ હવે પુરાવી લઈએ.
આ બાજુ હજી પાણી ભર્યા છે. જો અહીં રોડ ઉપર બહુ મોટા મોટા ખાડા પડી ગયા છે. અંધારાનું તો બહુ ધ્યાન રાખવું પડે, પાણી ભર્યું હોય તો ખબર ના પડે, ગાડી ગબધરાની કરી જાય, પસાડી દે ક્યારેક તો. બહુ ધ્યાન રાખવું પડે ચોમાસામાં તો ગાડી હાંકવામાં. તો હવે આપણે પેટ્રોલ પંપે પૂગવા આવ્યા છીએ, તો ચાલો પેટ્રોલ પુરાવી લઈએ, એટલે આગળ જતાં વાંધો ના આવે, એક કાપામાં હલાવવામાં બીક લાગે. તો ચાલો પેટ્રોલ પુરાવી લઈએ આગળ જઈને. તો ચાલો પેટ્રોલ પુરાવી લઈએ, વધારે જ નખાવી લઈએ એટલે આપણે સાતમ આઠમમાં પણ વાંધો ના આવે. તો પાંચસો રૂપિયાનું પુરાવી લઈએ, આગલા બ્લોગ બનાવવા માટે ગમે ત્યાં જવું હોય તો ઉપાધિ નહીં. હવે પછી જોવું થઈ રહે તો પાછું નખાવી લેવું. તો ગાડીને આવી ચકાચક કરી નાખી હતી અને વરસાદ આવી ગયો. આજે જ સર્વિસ કરાવી, ભરાઈ રહી હતી વરસાદની હાવ. તો ચાલો હવે પેટ્રોલ પુરાઈ ગયું છે પાંચસો રૂપિયાનું અને સ્કેનર અહીંયા બાજુમાં જ રાખેલું છે. તો ચાલો ગૂગલ પે કરી દઈએ. તો ચાલો જઈએ હવે ઘર બાજુ. રોડે ચડી ગયા છીએ. જો પાંચસો રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું તો એટલા કાપા આવ્યા, એક કાપો રહી ગયો. ફૂલ ટાંકી કરાવી હોય તો એ કાપો પણ મોટો છેલ્લો આવી જાય. અત્યારે તો એટલા આવ્યા છે, કાંઈ વાંધો નહીં. બ્લોગ બનાવવામાં હાથમ આઠમમાં રખડવા માટે થઈને જો ઘટશે તો પાછું નખાવી લેવું, બાકી તો લગભગ વાંધો નહીં આવે. ઘટશે તો પાછું જોવું. અત્યારે રાતના સાડા અગિયાર વાગી ગયા છે, છતાં પણ જો લોકોને ધંધો કરવો હોય તો કરે. અત્યારે તહેવાર છે તો અત્યારે પણ જો શોરૂમ ખુલ્લો છે, એટલે જેને કામ કરવું છે એને તો કંઈ નડતું જ નથી. હા જુઓ બસની લાઇટો એવી હમી આવે ને દેખાતું બંધ થઈ જાય, એટલા માટે જ આપણે છે ને વ્હાઇટ લેમ્પ નાખ્યો છે. જોયું ને, બસોમાં લાઇટો એવી હોય ને આપને દેખાતું બંધ થઈ જાય, આખું અંજવી દે હાવ. આવી લાઇટ છે એટલે વળી વાંધો ન આવે, સાઈડમાં સફેદ પટ્ટો હોય એ ચોખ્ખો દેખાય. તો હવે જાલણસર ગામ આવી ગયું છે, બમ્પે આવી ગયો છે, ધીરી પાડી દઈ. હા વાંધો ના આવ્યો, ઠેકી ગયો. અહીંયા દુકાનો હજી ખુલ્લું છે, તહેવાર છે એટલે ખુલ્લી છે હજી તો. બાકી તો અહીંયા ગામડામાં તો શું હોય, પેલી બંધ થઈ જાય દસ દસ વાગ્યામાં, નવ નવ વાગ્યામાં. જો જો આ ભાઈને ક્યાં જવું હોય છે, હમો આવું છું તોય મોરો કાઢે છે. આમ જ એક્સિડન્ટ થાય, ધ્યાન રાખે નહીં. ટુ વ્હીલવાળાને તો કોઈ જોવે જ નહીં. આ પુલ માથે જો રોડ બની ગયો છે, આવા કંઈક ચમકતા ચમકતા સગદા ફીટ કરી દીધા છે એટલે વાંધો ન આવે, દેખાય. અમે ગોળાઈ ખતરનાક આવે.
તો ન્યાય આવા બે બાજુ જો સગદા મારી દીધા છે. આપણી લાઈફમાં સમકે હમા, એટલે ગોળાઈમાં વાંધો ન આવે, વરી જાય. બાકી તો ઉતરી જાય હેઠે, ખબર ના પડે. જ્યાં ફોર્ચ્યુનર વાળા ભાઈ ક્યાંક અડી ગઈ છે, રિકવરી વેનમાં બાંધીને લઈ જાય છે હવે. એટલે ક્યારેક બની જાય એવું. ચોમાસામાં ગાડી હાંકવામાં બહુ ધ્યાન રાખવું પડે, નકર જો આવી પોઝિશન થઈ જાય વાર ન લાગે. નવે નવી ગાડી છે તો જો રિકવરી વેનમાં બાંધીને જવું પડે. હવે જો અહીંયા પહોંચતા પહોંચતા માંડ માંડ એક તો ઘર આવવાની તૈયારી હતી ને ફાટક બંધ થઈ ગયું. હાલો, એમાં તો રાહ જોવી જ જોઈએ, એમાં તો હાલશે નહીં, ઊભા રહી જાય ઘડીક. તો ફાઇનલી હવે આપણે આપણા ગામમાં પહોંચી ગયા છીએ. તો હવે ઘર કાંઈ બહુ દૂર છે નહીં. તો કાલે સાતમ છે, એડવાન્સમાં તમને બધાને હેપી સાતમ દિવસ. તો તમે આ વીડિયો જોયો એ માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તો કાલે મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી રાહ જોજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જુઓ, હવે આપણે દોલતપરાના ગેટ પાસે પહોંચી ગયા છીએ. અહીંથી ઇન્દ્રેશ્વર જવાય, તો ત્યાંનો પણ આપણે બ્લોગ બનાવશું. તો આવજો, બાય બાય, ટાટા. નવા બ્લોગની રાહ જોજો અને મળજો પાછા ફરીથી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.